સુસ્વાગતમ મિત્રો, ધોરણ અગિયારના આંકડાશાસ્ત્ર વિષયમાં આજે આપણે પ્રથમ પ્રકરણ શરૂ કરવાના છીએ. પ્રકરણ છે માહિતીનું એકત્રિકીકરણ, અંગ્રેજીમાં કલેક્શન ઓફ ડેટા. આ પ્રકરણ શરૂ કરતા પહેલાં તેમાં કયા કયા મુદ્દાઓ વિશે અભ્યાસ કરવાના છીએ તેના પર એક નજર કરીએ. સૌપ્રથમ આપણે આંકડાશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસ વિશે માહિતી મેળવવાના છીએ. તેમાં પણ ભારતમાં આંકડાશાસ્ત્રનો વિકાસ એ અંગે ચર્ચા કરવાના છીએ. ત્યારબાદ માહિતી એટલે શું તેનો અભ્યાસ કર્યા બાદ સંખ્યાત્મક માહિતી અને ગુણાત્મક માહિતી વિશે માહિતી મેળવવાના છીએ. ત્યારબાદ પ્રાથમિક માહિતી એટલે શું તેના વિશે માહિતી મેળવવાના છીએ. ઉપરાંત પ્રાથમિક માહિતી એકત્રિત કરવાની રીતોમાં પ્રત્યક્ષ તપાસ, પરોક્ષ તપાસ અને પ્રશ્નાવલીની રીતનો અભ્યાસ કરવાના છીએ. પ્રાથમિક માહિતીના અભ્યાસ બાદ ગૌણ માહિતી વિશે ચર્ચા કરવાના છીએ. ત્યારબાદ ગૌણ માહિતીના પ્રાપ્તિ સ્થાનોમાં પ્રકાશિત પ્રાપ્તિ સ્થાનો દ્વારા ગૌણ માહિતી અને બિન પ્રકાશિત પ્રાપ્તિ સ્થાનોમાંથી મળતી ગૌણ માહિતી વિશે ચર્ચા કરવાના છીએ. અંતમાં ગૌણ માહિતીના ઉપયોગ દરમિયાન રાખવી જોઈતી સાવચેતીઓ વિશે અભ્યાસ કરવાના છીએ. આમ આ પ્રકરણમાં સમાવિષ્ટ મુદ્દાઓ વિશે માહિતી મેળવ્યા બાદ હવે એક પછી એક મુદ્દાઓ વિશે વિગતવાર ચર્ચા કરવાના છીએ. આભાર.